તારીખ 18/8/2024 અગિયારસના સાબરકાંઠાના પોશીનામાં મુખ્ય નીલકંઠ મહાદેવના મંદિરે ભોલેનાથ યોગ મંડળના સભ્યો દ્વારા ગણપતિ વિસર્જન કરવામાં આવ્યું હતું. તેમજ સાથે ડીજે સાથે શોભાયાત્રા કરવામાં આવી. રાસ ગરબાનું આયોજન રાખવામાં આવ્યું. તેમજ પોશીના ગામની અરવલ્લી ગિરિમાળાઓમાંથી રંગબેરંગી વસ્ત્રા પહેરી જાણે કે દેવકન્યા ઉતરી પડી હોય તેવા દ્રશ્ય સર્જાયા. જાણે કે પોશીના ગામ ભક્તિમય બન્યું. તેમજ શાંતિ જળવાઈ રહે તે માટે પોશીના પોલીસ સ્ટેશનના પીએસઆઈ શ્રી વાઘેલા સાહેબનો સારો સાથ અને સહયોગ મળ્યો. સતી ચોક થઈ, ઓડી ચોક થઈ, જયપ્રકાશ કોલોની થઈ, પરમાર શેરી થઈ, બેન ઉપર આરતી પૂજા કરવી જે નદી ઉપર પૂર્ણ કરવામાં આવી. દરેક ગ્રામ લોકો માટે બુંદી અને સુખડીનો પ્રસાદ વિતરણ કરવામાં આવ્યો. દરેક ગ્રામ લોકોમાં ખુશીનો માહોલ છવાયો. રિપોર્ટર ગિરીશ પ્રજાપતિ, પોશીના.